સાતમો બ્લોગ અને બે બ્લોગ ભેગા થઈ ગયા. તો બે દાડાથી તો પાછી તાડે ફૂલ આવી છે. ટમેટું.
આ બ્રશ કરો બાકી.
Good morning.
Good morning, brush કરવાનું બાકી.
જો અમારે છે ને ગામડા
જિંદગી બેસ્ટ જિંદગી.
ફર ફર એવું કર્યું છે બધું. જો હેડ, મસ્ત નાસ્તો મૂકી છે. એની માં ને છોકરો બે છે. જો અને બે તાલી થઈ છે ને આપણે આ ખેતરમાં ઘઉં જ નહીં જે ખાધા, ઊંડા પડ્યા છે. શું ઉગ્યો છે? ગાઈઝ, આપણે આ તો છીએ પણ પ્રોબ્લેમ એવી થઈ શકે, બે સડી જવો જ છે.
લઈને ભૂઈ નાખ.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. દિવસ છઠ્ઠો ને છઠ્ઠો બ્લોગ છે આજે થર્ટી ડે ચેલેન્જનો. વેલ વેલ કોણ આવી ગઈ છે અમારે કે તરબૂચ સમજો. Good morning.
Good morning કે.
તરબૂચ શું ખાય છે? ટમેટું મુઠ્ઠીઓ એ હંગાચી ભાવે છે. હમ ટમેટું ને મુઠ્ઠીઓ ને બધું ભેગું કર્યું છે.
દોતે પડી જવાના.
અહીંયા મુકાય છે સા ચા મુકાય છે. મારે હજી તો બ્રશ કરવાનું બાકી છે. દૂધ ભરાઈને આયા તો ગાઈઝ, એવું બધું છે.
પડી જાવ આટલો.
પહેલાં બ્રશ કરી લઉં મસ્ત અને પછી. Good morning,
有人，
good morning. તો ગાઈઝ, જો આજ તો છે ને આપણે જઈએ છીએ ઈડર, બધું માલ સામાન જે લાવવાનું છે એ લેતા આવીએ, કારણ કે આ દોરા લાવવા પડશે, અમુક ફોલ ને એવું બધું લાવવાનું છે. તો એક જઈએ છે ને બીજું એ થોડું કોમ છે, બરોબર. તો ગાઈઝ, વાગી જશે બાર ને મસ્ત જમી લીધું ને જમીન હેડ છીએ ભાઈને બે. જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઈડર, થોડું થોડું કોમ છે બે ને.
क्या गुंडा बनेगा रे तू?
તો ગાઈઝ, જો કાલે તો આપણે જતા રહ્યા હતા ઈડર, પછી બ્લોગ બનાવવાનું ભૂલી ગયા ને આજે કન્ટિન્યુ કર્યું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે સાતમો દિવસ ને સાતમો બ્લોગ અને બે બ્લોગ ભેગા થઈ ગયા આજ તો. બોલો, શું થાય છે?
મેથી ખાવા મેથી.
જોજે, મમ્મી મોડી મોડી ઉઠી થાત તો ઢોર બોર નહીં કે ગમ છે.
એ પગ લવા છે ત્યાં મેં જાગું છે એ બધો પણ મને આ પગ લવા છે.
ટાડી છે એ થાય છે.
કેમ કે આ પગ છે ને મને રાત તો આખી રાત લવે છે, ઊંઘ જ નહીં આવતી.
જી લાવવું છે કે લાવી આલું હેઠ
ઓહો.
સાગરનું અમૂલનું કે?
એ ગોળ ના લાયેલ કોઈ ના એ અમૂલનું જી પાર્લે લેતા
હે.
પાલે.
પાર્લે લેતા પછી બોજ દેવી છે. કેમ કે પગ લવે છે આખી રાત લવે.
હા હા જી, આજ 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 લાવી જઈએ પછી.
પૈસા ના હોય તો મારે પગારની વાત જોઈ રહી છે, પણ પગાર જ નહીં પડતો.
હા, લાવી આલું હેઠ, આજ લાવી દઈએ.
કીધું પગાર પડે ને તો ઓછી નહીં લેવા પૈસા પાછા.
ના ના, લાવી દઉં છું હું. મને એ ટેકો કરવો જ કરજે, પણ હાલ લાવી દઉં છું હું.
પણ હાલ પગાર જ નહીં પડે હું તો.
એમ નહીં, હાલ હું લાવી આલું છું ને. અ ગુડ મોર્નિંગ. તાવ આ ઉતર્યો કે નહીં? આ તો તાવ ઉતરતો નહીં, જતા રહીશ માર્કેટમાં છે મોદા પડી જશે. Good morning.
તો ગાઈસ, બે દાડાથી તો પાછી ટાડે ફૂલ આવી છે, એટલે આપણો મોડો છે ને આમ vlog બનાવતા બનાવતા કોપણી સડી છે. બોલો છે કે આજે શેટર બહાર રહી ગયું હતું ઉપર પાલે નહીં. તરબૂચ વહેલું વહેલું આવી જાય હો, મને ગમે છે પણ. તો ગાઈસ, એવું છે અને અત્યારે ફૂલ ઠંડી છે ફૂલ. હું લેવા આવીશ તરબૂચ, ટમેટું?
હું દાળમાં મોણી ગલત દાંડા.
તો ગાઈસ, દુકાન ખોલી છે આપણે તો અત્યારમાં વહેલી વહેલી ટાઢની.
ચાલો તાલો ભરત આ બ્રશ કરો બાકી.
ઘર ઘર આવીએ છીએ ખોલતા વે, શું વાત છે.
બોલો બનાવવાનો દાંતે
ચાલો ચાલો, બની જશે. Good morning.
Good morning, brush કરવાનું બાકી.
જો અમારે છે ને ગામડામાં બધો મોડો મોડો જ ઉઠે.
મોડો મોડો જાગ.
હા, એવું મોજ
ગોમડાની જિંદગી બેસ્ટ જિંદગી.
હા, મોજ કરવાની બસ.
આવી જિંદગી તમે ચડાવવા નહીં.
<laughs> ચલો, આપણે ઢોર બોર બહાર કાઢી નાખીએ. તારા આપણો જો દુકાન આગળ બોજી છે બછડું, એને બહાર મૂકી આવીએ, બહાર બોજીએ બીજા શીલા બરોબર.
બોરો બનાવવાનો છે.
અને બધું કોમ છે તો પટાવું છે. રાત્રે લઈ ગયા હતા પણ કોમ કરી નહીં. જવું તાર બહાર? હમ ચલો આગળ અને બહાર બોજીએ. ફર ફર એવું કર્યું છે બધું. જો હેડ, જો વહેલું વહેલું મસ્ત ખોડ મેં કહી ગયું ઢોરવાનું હોકડવાનું બધી હો કે પેલી બંડુડી જોઈ રહી છે, એને ખાવું છે. ગજજો જાગ્યો જાગ્યો કદા ઘઉં જોઈએ આવત કયું ક્યાં શેમ થયું છે, હું થયું છે, શાયડા હોસ કરવાનો. તો ભાઈ જો ઘઉં તો આવી આવ્યા છે પણ શાયડાને બધું હોસ કરવાનું એ બાકી છે ને, ઉગ્યા કે નહીં કોરે છે, મતલબ ભેજમાં નાખ્યા હતા એટલે. તો પેલા એટલી ઘડી કોમ પટૈયા બધું પડી છે થોડું થોડું, અને પછી ખેતરમાં ઓટો મારી આવીએ શેમ થયું છે. તો બ્લાઉઝ પૂરો થઈ ગયો, થોડો એક જ બાકી છે, પટ્ટીઓ પટ્ટીઓ મારવાની મૂકીને આમ નાવું છે ને ખાવું છે. ગાઈસ, આપણે હવારવાના બેઠા હતા. ખાવાનું તપેલામાં શું બનાવ્યું?
કાપેલા છો. મગન છે.
જમવામાં ગાઈસ બની છે મગનું શાક, ડુંગળી છે, રોટલી છે. ગાઈસ, મસ્ત નાસ્તો મૂકી છે બિલિયન મ્યાઉ ખાઈ લે હેડો ફટોફટ. એ છોટું બીવરાય નહીં, ખાવા દે. તાર શાળામાં તું જઈને આવ્યો? પૂરી થઈ ગઈ શાળા?
શનિવાર નતો.
હમ
માં કપાલા એમાં બાર.
જબર ભાવ તું હતો પેલા દોધ છે વાત.
નવરા ખાધું અને ઓને ખાધું ઓને ખાધું પેલા
હમ મા બેટી, અરે મા બેટા, મા બેટા કહેવાય કાંઈ રે.
ગદલો બે જણા.
બિલ્લો ને બિલ્લી, એની માં ને છોકરો બે છે.
એ મોય
જો
ફૂલ્યા છે કેમ છે?
ए दोनों चूहे को पकड़।
હે
મને
ચૂહા પકડે છે આ તો. ચાલો નાસ્તો કરી લેવા જેવો. તો કઈ જો મસ્ત નહીં નાખ્યા, ફ્રેશ થઈ ગયા છીએ. ત્યારે આપણે હેડ્યા છીએ ઘઉંના પાળા હોસ કરવા ઓલે ભાઈ બે જણા મસ્ત કામ કામ કઈ નાખ્યા કીધું આજ તો. તો ગાઈઝ બાર ને બેતાલીસ થઈ છે ને આપણે આ ખેતરમાં ખોડી લે ઘઉં કાલે પમદાળ પૂંખ્યા છે, તો કીધું પાળા બાળા હોસ કરી દઈએ. જો ખેતરમાં આપણે પાળા હોસ કરવાના છે. તમે બ્લોગ જોયો હતો, ચેક કરજે ઉગ્યા છે કે નહીં.
જોઈ લઈએ.
ભેજ ઘણો હતો પણ આમ જોઈએ ઘઉં ભેજ તો ઘણો છે હાલે. ઘઉં જ નહીં જે ખાધા ઊંડા પડ્યા છે. શું શું ફૂટ્યો છે, ઉગ્યો છે?
આમ ફૂટે, આમ ફૂટે.
હા ભલા એ દબાવવાનું નહીં. હમ હમ જો થોડો એક ફૂટીને નીકળ્યો છે, ઉગ્યો તો છે, ઉગી જશે, મસ્ત ઉગી જશે. હો ખોડવા બડવા
ખોડે હાલ નહીં, નક ભેજ ઉડી જાય.
હમ
આપણે હરખું તો કરી દઈએ કે પાળીઓ
ઉગી જા પાછ. હા હા, એ તો તૈયાર તો થઈ જાય કે નેક બેક છે પાળા બાળા જો બધું રેડી કરી દઈએ.
આવું ખોડવાનું તો પછી ઉગી જાય, શેડી ખોડે જ નેક ને બધું રેડી કરી દઈએ.
હમ તો ગાઈઝ આપણે આ તો છીએ પણ પ્રોબ્લેમ એવી થઈ શકે કે ઘઉં ફૂટીને એક એક આમ મતલબ ટોયા કાઢ્યા છે અને પાળીઓ હોસ કરીએ તો ઘઉં ગાળા પૂંખેલા છે, થઈ ગઈ પાછો શકલો વેણી ખાઈ. જોઈએ છે અમે ખાલી નેક કરીએ અને હોસ કરીએ, મેળા હોય એમ કરીએ, બરોબર કે ના? ના મોટીઓ હોવા જ દઈએ કદાચ તૈયાર કરી દઈએ માપનું માપનું, વધારે ખેંચવાનું નહીં.
ફોર ફોર.
હા ફોર ફોર. તો ગાઈઝ આ ભેજ ઘણો છે, આ આ ઘઉં ફૂટ્યો એમ કાઢ્યા ઉગાળા થઈ શકે એક હાલ પેલું થશે નહીં, બાકી આમ ઉગવામાં કમ્પ્લીટ આમ મતલબ ઉગી જશે. જો આપણે તો બંધ રાખ્યું ઘઉં ખોડવાનું, તો પાળીઓ હોસ કરવા આવ્યા હતા, ખોડવાના તો જોગી નહોતા, પણ પાળીઓ ખોડવામાં એવું છે ઘઉં ગાળા થઈ જાય સાઈડોમ સાઈડોમ શકલો ખોતરી ખાઈને ઘઉં હરખા ઉગના. તો કીધું નેક થાય તો કરીએ, બાકી તો કશું કરવું નહીં હોય. હળાવશે તો ભરી જવા પડી બિયારણના બસ જઈએ કદાચ.
હા.
હેડો તને ભરતા આવીએ અને નેક કરવી હોય તો આટલી કરી દઈએ. ખાલી આ અમુક અમુક છે ને ટ્રેક્ટરના જે પટ્ટા એ હોસ કરી દઈએ કે ઘઉં ઉગતા થઈ કાંઈ છે. હા તો હોસ કરવું જ પડે, આટલું જ કરવાનું છે, આટલા શું ફરનું ન્યાસ કશું કરવાનું નહીં, બધું રેડી જ છે. તો કઈ જો આ નેક કરી આટલી જ, વધારે નહીં કરી, કારણ કે ઘઉં બધા છે ને ઉગી ઉગીને એક એક મૂળ નાખવા માંડ્યા છે. મતલબ જો તમને બતાવું, આ રે જુઓ, આ જો એટલે આ ગવાનું આમ છેડછાડ કરાય એવું નહીં ભેજમાં, એટલે રવા દઈએ છીએ. પાવાના તો હાલ છે નહીં અમે તો કીધું એટલી ઘડી આપણે બીજું એક કોમ છે પટાઈ દઈએ. હા રે દોડી કોમમાં આવી જા ભારી બધી હોય કે આમ હું ભીરા જેવી પટ્ટી આવવાનું પાછળ પકડજે ભૂંડ ભૂંડ બગાડ.
આ તો આવી
હા ખાડો હોય તો એમની ઊભું કરજે, બટકી નાખેલું હોય
બટકાઈ ગયું.
બટકાઈ ગયું તો રાજ થઈ ગયું ફીટ. બસ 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 એ તો હોશ કરશે. આ જોઈ જવું બ્રો ઓન તો ખાડો એ નહીં લેજો ને કરજે જોઈજે શોકણ છે આટલો આટલો શોખ છે એટલો જ. આ તો હળો પડી ગયો છે કોઈ બે સડી જવો જ થાય
લઈને ભૂઈ નાખો.
બેસી ગયું. પેલા તો કાલી કચી કચી ખોતરી આલી અને બે હાથ દે. જો આ રીતના આપણે ભૂંડો માટે સેફટી કરી છે શેઠુજી, પણ હેળવા આવી વખત ભાગી જાવ હળા. આ પેલી પટ્ટીઓ અમને નાખજે. બિયારણનો હળા આપણા બિયારણમાં લાયા હતા, આમ પાછા ઘેર લઈ જવા પડે. થોડું લોબું થાય મને
દસ પંદર ભેગા કરીને પછી લઈ જવાનું, મેલ લેવાનું, પાછા આવીને લઈ જવાનું.
તો લઈ જઈને પાછું છૂટું મેલું પડે છે.
હોવે, પાછા હોય છે બસ જઈને પાછા તો જઈને છોડીએ નાખે છે, છૂટું જ લઈ જવાનું.
બીજું ડબલ મજૂરી નહીં કરી. આ હારી હોટી મસ્ત આટલા આટલા સાલી અને તાર મારવો હોય તો સર માપનો માપનો વેરાઈ ના જોઈએ. તાર મારવો હોય આટલા ઉપર ગયો
નહીં વીરા ચાલે મેલાજી બે ત્રણ લે, હું લઈ જાઉં, તું બીજા ભેગા કરી લીધો.
નહીં. એક જ કહું છું, આ તાર જો મારવો હોય થોડોક પડે
નહીં મારો
ફાવે છે ફાવે તો આમ તો, પણ આ એકાદું લબડો એ ટેકો કરાવ
ના.
બોચા હોય તો. હા હા આમ જતા રહે, આમ વાંધો નહીં શેઠુજી. હા હું બીજા ભેગા કઈ લેતા આવું. જો આ તો ઘઉં ખોડવા, પણ ઘઉં ખોડવાનો મેળ ના આવ્યો. ચલો એક કોમ ના છે તો બીજું કોમ તો થઈ ગયું. અમે આ હળા આપણે ઘેર લઈ જ જવાના હતા, તો આયા છીએ ના આયા છીએ, રિક્ષા લઈને આવ્યા છીએ, તો મેકીને ઘર ભેગા થઈ જઈ. તો ગઈ બધું લાવી દીધું. જો આ પડે પેલા પડે ભાઈ મોડસમાં હું પેલું સામાન લેતા આવું બધું ખોડીને બધું ચો પડે હે પોણી વાળું હોય પણ બીજું તો લાવી દઉં ઘેર, આ તો પકાડું કે તું વાળ પોણી તો પાઇપો લગાવી છે. હું લેતા આવું ખરો કે બાકીનું રવા દેવું છે? હાર હેઠ પોણી વાળી દઈએ.
હા, એટલે તું આ લઈને જા, હું વાળું છું.
હમ હા, જે હું પેલું સામાન બીજું તો લેતા આવું, પાવડો રવા દઉં. તો ગાઈસ, થોડો એક લીલાડો કરે છે, એમાં ભાઈ કહે છે પોણી વાળું છે, તો બાકીનું સામાન આપણે લાયાથી લઈ જઈએ પાછું ઘેર. ખોડિયું ને બધું ઘઉં ખોડવાનું મેળ ના આવે એટલે પાવડો એકલો રવા દેવો. આયા હતા પણ ટાઈમ બધો સેટ ના થયો. થોડો એ રવા જઈએ, બે ખોડીઓ લઈ જઈએ ઘેર. બધા પાવડો મેલે છે અને બાટલો લીલા કલરનો એકણ મેલે છે. ખાલી બે ખોડીઓ ને આ બાટલો એક લાવ્યો છે. નકલી વાળો છે, નકલી છે કે અસલી છે? અસલી, અસલી નકલી.
ત્યાં તો પોલા જ હોય ત્યાં
આ તો બિયારણમાં ઊભા કરવા લાવ્યા હોય તો નકલી ને અસલી જ હોય.
બિયારણમાં તેવા જ હોય.
હમ શું જી આ તો? હમ શિયાળો છે તો બોલો તાપ લાગે. તો કઈ જો બધા કમ્પ્લીટલી રિક્ષામાં ભરાઈ ગયા અને રિક્ષા જબ્બર કોમમાં આવી નહીં. સાર ને બા જબ્બર ખેંચી રિક્ષા હે, પણ આમ તો જો કે એટલી પછી સાર નહીં આપણે ખેંચવી પડતી રિક્ષામાં. ઓહળા ભરી દીધા સાત તો પેસેન્જર ખેંચ, સાર ખેંચ.
બસ આઈ.
બસ આવી જ હ, બસ આવી, બસ આવી, પણ જ હ બસ તો નહીં નળે.
બસ હાલ જ જઈ હતી ને પાછી.
આ બધું મમ્મી કીધે છે, ચાલુ કરી દે. આ તો ના હોય ને ઉભરો લે નીકળી દે. પોઈન્ટ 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 ગેર મસ્ત ને થઈ જાય રેડી. હા, તૈયાર ના થઈ જાય રિક્ષા પેલી થતી ના ના આ યાર કઈ નાખે. લે તો એ એ ચાર પાંચ સાઈડ વાળતા એ અને હું જઉં બરોબર. અને ના વાળવું હોય હેઠ ઘેર. હાર હેઠ તાર હું જઉં. કેટલી કીકો થઈ લે, થકવા જ ના ખાધો. સેલ તો હું કરી જાય. બસ તો ગઈ જો ઘેર આવી ગયા તો પાછા આપણે છે ને ખાતર આલવા જઈએ છે ભાઈ ને બાઈક લઈને. ખોલી મમ્મી ગમ ખાતર લાવવું પડશે. હમ એક જ ક્યાં હતો તો હું તું બે બાદ નહીં બોલ. દસ કિલો જેવું ખાતર છે હાલતા ગયા તાણ.
રજાઓ મોટર ચાલુ કરી દીધી, લાઈટ આવી ગઈ. લે આ થોડું થોડું નાખ દેજે, મારે તો લુગડો બગાડે. હમ થોડું થોડું નાખજે વળો કે સ્પેશિયલ હાલવા આપવું પડી મને. તું નાખ, હું જઉં. નાખજે કે આમ આમ કેટલી વાર થાય, વધારે વાર નહીં થાય. આ તો પીતો નાખી જ દેજે બધું. મસ્ત ચા મુકાઈ જશે અને જો બિસ્કિટ પડી તો જ કીધું ચા બિસ્કિટ ખાઈ લઈએ. અત્યારે પાછી દુકાન ખોલી, કોમ હતું વસ્તુ એટલે. ફાઇનલી ગાઈઝ વાગ્યા છે સાડા પાંચ અને જો મસ્ત બ્લાઉઝ આપણે રેડી કર્યો, માપ ભરવાનું છે, દોરી નાખવાની છે. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખવાનું. આ બ્લોગ પાછો એડિટ કરીને આપણે અત્યારે જ મૂકવાનો છે, તો હું એ પ્રોસેસમાં લાગુ, તમે બીજા વિડીયો જઈને એટલી ઘડી આપણી ચેનલમાં જોઈ આવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.